રામ રામ મિત્રો, જય જવાન જય કિસાન. આજે આપણે તલમાં પાણી આલે પાંચમું, તો આ રીતના તલ છે. આપણે પાસતરા ઓલા આગતરા એથી આ પાસતરા ટૂંકમાં જેમ અમારા ડેમમાં જમીન છે એમ ખાલી થયું એ રીતે વાવેતર કર્યું હોય. પછી ભેગું આપણે યુરિયા આવી રીતે ઓગાળીને આપી છીએ કે જે બે નાકાનું ટૂંકમાં અગાઉ ભેળવી દેવાનું અને હાઠીકડા હું આમ હલાવી લે એટલે યુરિયા ઓગળી જાય. આમાં આવે હ્યુમિક એસિડ, એમિનો એસિડ ને ફુલવિક એસિડ. આ હરિયાળી છે અને આ છે સલ્ફર. આ બે વીઘે બે લીટર લીટર આપી છે અને યુરિયા આપણે દસ કિલો વીઘે જાય એ રીતે ટૂંકમાં માપ સાઈડ કરેલું કમ્પ્લીટ ચાલુ છે. અને એનો જુગાડ જ આ છે. અત્યારે બે નાકાનું ટૂંકમાં ઓગાળીને આમાં નાખી દેવાનું અને આ નળ દ્વારા જ આ રીતે જાય છે. એ રીતે યુરિયા આપવાથી પાન ઉપર પડતું નથી અને વાવણીઓ લઈને આપણે હળિયા કાઢવા નથી. અને હળિયા કાઢવા કરતાંય આમાં અત્યારે પગ દઈને તો છોડવો ભાંગે છે. એટલે આ આપણે જુગાડ કરી લીધો છે કે આમાં વાવણીઓ લઈને નકર ઓલા સાઈડે ઉથલ મારી તો આપણે પણ ખંભો રહી જતો હોય ને આપણી મહેનત પણ વધતી હોય છે. અને બીજા નંબરમાં કે જ્યાં પાન માથે પડે એ પાન બળતું હોય છે.